નવસારી શહેરમાં મુસ્લિમ સમાજના લોકો દ્વારા સોળ સપ્ટેમ્બરના રોજ શાનદાર જુલુસ કાઢી ઈદે મિલાદના પર્વની ઉજવણી કરવામાં આવી. ઈદે મિલાદ ઉલ નબીનો દિવસ ઇસ્લામની દુનિયામાં ખૂબ જ આદર સાથે ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ઇસ્લામના છેલ્લા પૈગંબર હજરત મોહમ્મદ સાહેબનો જન્મદિવસ છે. આ દિવસ ઇસ્લામ ધર્મમાં મહત્વનો દિવસ છે. ઈદે મિલાદનો તહેવાર ઇસ્લામિક કેલેન્ડરની બાર રબી અલ અવ્વલના રોજ ઉજવવામાં આવે છે. ઇસ્લામિક માન્યતા અનુસાર હજરત મોહમ્મદ સાહેબનો જન્મ પાંચસો ને સત્તર ઈસવીસનમાં થયો હતો. ઈદે મિલાદના દિવસે ઇસ્લામના અનુયાયીઓ મસ્જિદમાં નમાઝ અદા કરે છે અને હઝરત મોહમ્મદ સાહેબની શિક્ષા અને ઉપદેશોને અમલમાં મૂકવાનો સંકલ્પ લે છે. આ ઉપરાંત આ દિવસે પારંપરિક રસોઈ તૈયાર કરવામાં આવે છે અને ગરીબોમાં વહેંચવામાં આવે છે. શિયા, સુન્ની અને બરેલવી સમુદાયના લોકો પણ આ દિવસે જુલુસ કાઢે છે અને તકતી પર લખીને સમગ્ર વિશ્વને હઝરત મોહમ્મદ સાહેબના ઉપદેશોથી વાકેફ કરે છે. જ્યારે સુન્ની સમુદાય આ દિવસ ખૂબ જ સાદગી સાથે ઉજવવામાં આવે છે અને આ જ દિવસે તેમનું મૃત્યુ પણ થયું હતું. આથી આ દિવસને બારા વફાત તરીકે પણ ઓળખવામાં આવે છે. ઇસ્લામમાં માનનારા વિવિધ સમુદાયના લોકો આ તહેવારને અલગ અલગ રીતે ઉજવે છે. આ વર્ષે ભારતમાં ઈદે મિલાદનો તહેવાર સોળ સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવ્યો. નવસારી શહેરમાં મુસ્લિમ સમાજના લોકો દ્વારા સોળ સપ્ટેમ્બરના રોજ શાનદાર જુલુસ કાઢીને ઈદે મિલાદના પર્વની ઉજવણી કરવામાં આવી. નવસારી શહેરમાં મોટી દરગાહથી રંગૂન નગર દારુલ ઉલુમ અનવારે રઝા મદ્રેસા સુધી નીકળેલા જુલુસમાં ખૂબ જ મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો જોડાયા હતા. જુલુસ દરગાહ રોડથી પ્રજાપતિ ટાવર, મોટા બજાર થઈ ન્યૂ રિંગ રોડ દારુલ અનવરે રઝા સુધી પૂર્ણ થયું હતું. જુલુસવાળા રૂટ પર ઠેર ઠેર પાણીની પરબ, સરબત વિતરણ અને મફત ચાની વ્યવસ્થા કરી ઈદે મિલાદના જુલુસને આવકાર આપવામાં આવ્યો હતો અને દારુલ ઉલુમ મદ્રેસા ખાતે જુલુસનું સમાપન થયું હતું. ઈદે મિલાદના પર્વ નિમિત્તે જુલુસ કાઢવા સાથે કુરાન શરીફના તિલાવત તથા દુરુદ શરીફ અને નાત શરીફ પઢવામાં આવે છે અને વિશેષ ભોજન એટલે કે નિયાઝનો પણ બંદોબસ્ત કરવામાં આવે છે અને દારુલ ઉલુમ મદ્રેસા ખાતે પૈગંબર મોહમ્મદ સાહેબના બાલ મુબારકની ઝિયારત એટલે કે દર્શન કરવામાં આવે છે. આ પ્રકારે નવસારી શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં ઈદે મિલાદનો પર્વ મનાવવામાં આવ્યો હતો. પોલીસ પ્રશાસન તરફથી ખૂબ જ સરસ રીતે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. દારુલ ઉલુમ અનવરે રઝા તરફથી પોલીસ પ્રશાસનને આપેલ સહકાર આપવા બદલ આભાર માની સ્વાગત કરવામાં આવ્યું હતું. હાલ ચાલી રહેલા ગણેશોત્સવ દરમિયાન નવસારી શહેરમાં ઈદે મિલાદનો અવસર પણ ઉત્સાહભેર મનાવવામાં આવ્યો, જેમાં નવસારીમાં કોમી એખલાસ અને ભાઈચારાના દર્શન થયા હતા.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मेरा नाम सरफराज अहमद अज़हरी, प्रेसिडेंट दारुल उलूम अनवार रज़ा, नवसारी, गुजरात। आज का ये मुबारक दिन मिलादुन्नबी सल्लल्लाहु ताला अलैहि वसल्लम का, मैं पूरे हिंदुस्तान वासियों को और पूरी दुनिया के लोगों को आज के दिन की मुबारकबाद पेश करता हूँ और दुआ करता हूँ कि अल्लाह ताला आज के इस मुबारक दिन की बरकतों से सबको माला माल फरमाए। आज नवसारी में जो इत्मीनान और सुकून के साथ जुलूस निकला और अल्हम्दुलिल्लाह पुलिस डिपार्टमेंट ने भी हमारा शुक्रिया अदा किया कि बहुत डिसिप्लिन के साथ निकला, तो यकीनन ये हमारे मज़हब दीन इस्लाम की तालीमात है जो ना किसी को तकलीफ़ पहुंचाना चाहती है और ना रास्ते में तकलीफ़ चीज़ें तकलीफ़ दे चीज़ें रखना चाहती है। तो जिस मज़हब की तालीम ऐसी हो वो कभी किसी को परेशान और हैरान नहीं कर सकता। इस्लाम ने हमेशा इत्तेहाद का दर्स दिया है और मुसलमान कभी अपने मुल्क, अपने वतन, अपने घर, अपने मज़हब का गद्दार नहीं हो सकता। हमेशा मुल्क ने मुल्क की हिफाजत के लिए हमने अपना खून पसीना बहाया है, आइंदा भी जब ज़रूरत पड़ेगी तो हम बहाएंगे। यही हमारा मज़हब हमें तालीम देता है। अल्लाह ताला हमारे मुल्क हिंदुस्तान को दिन दोगुना रात चौगुना तरक्की अता फ़रमाए और आज के दिन की बरकतें नसीब फ़रमाए। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि ताला वबरकातुहू।
અસ્સલામ વાલેકુમ. આજનો દિવસ એટલે અમારા પૈગંબર મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો જન્મદિવસ, ઈદે મિલાદુન નબીનો દિવસ છે. ઈદે મિલાદ એટલે અમારા પૈગંબર સાહેબ મૌલાના મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે જે પેગામ, જે સંદેશ આપ્યો હતો, એકતા, ભાઈચારા, અમન, અને એ ભાઈચારા અમનની સાથે આજે અહીંયા જુલુસ કાઢવામાં આવ્યો હતો. જુલુસની અંદર દુઆઓ કરવામાં આવી, દેશની એકતા અને ભાઈચારાની દુઆ કરવામાં આવી હતી. આજે જુલુસની અંદર ઘણા લોકોએ, ઘણા ધાર્મિકોએ સન્માન કર્યું હતું અને ખૂબ મોટી સંખ્યામાં જુલુસ નીકળ્યું હતું અને પોલીસ પ્રશાસન અને સરકારી પ્રશાસને સારી એવી બંદોબસ્ત રાખી હતી. એટલે હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને બધાને ઈદે મિલાદુન નબીની ખૂબ ખૂબ મુબારકબાદી આપું છું.